એક કુકર, થોડા ઇન્ગ્રીડિયન્ટ્સ અને ટેસ્ટ એકદમ લાજવાબ. ના કોઈ કલર, ના કોઈ ક્રીમ. આજે બનશે એકદમ tasty real tomato soup. Natural colour અને ફૂલ ફ્લેવર સાથેનો આ સૂપ જો તમે એકવાર ટ્રાય કર્યો ને તો તમારા ઘરે રિપીટ મોડમાં બનતો થઈ જશે. અને સાથે જ tomato soup સાથે ખવાતા એકદમ ક્રિસ્પી ક્રુટોન્સની રેસીપી શેર કરી છે, એ પણ બ્રેડમાંથી અને પેનમાં બની જાય છે ફટાફટ. તો રેસીપીને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો ચલો ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ. તો બનાવવા માટે સૌથી પહેલાં લેવાના છે એકદમ ફ્રેશ લાલ પાક્કા ટામેટાં. તો ટામેટાનો ઉપરનો થોડો પોર્શન કાઢીને એને ચાર પીસમાં આ રીતે કટ કરી લેવાના છે. બસ આ રીતે મોટા મોટા જ સમારવાના છે. ટામેટાનો સૂપ છે ને એ એક એવો સૂપ છે જે નાના મોટા બધાને ભાવતો હોય. જેમ જેમ ઠંડી વધી રહી છે ને એમ એમ તો ડિનરમાં એવું જ થાય કે બસ એક સૂપનો બાઉલ ગરમા ગરમ પી લઈએ એટલે મજા પડી જાય. તો બધા જ ટામેટાં મેં અહીંયા સમારી લીધા છે. હવે સૂપમાં નેચરલ કલર આપવા માટે એક બીટ સમારેલું લેવાનું છે અને સાથે જ કોથમીરની દાંડી ધોઈને આ રીતે લેવાની છે. સાથે જ આદુ અને લસણ લેવાનું છે, લસણ આખું જ રાખવાનું છે, તમાલપત્ર અને સમારેલી ડુંગળી. તો પ્રેશર કુકરમાં સૌથી પહેલાં બટર લેવાનું છે. બટરની જગ્યાએ તમે તેલનો પણ યુઝ કરી શકો છો. થોડું ગરમ થાય એટલે એની અંદર એક તમાલપત્ર એડ કરવાનું છે અને સાથે જ આદુના ટુકડા અને લસણ લેવાનું છે. લસણ આખી કળી જ આ રીતે રાખવાની છે. એકદમ સરસ લસણની ઉપર છે ને ગોલ્ડન લેયર આવી જાય ને ત્યાં સુધી એને બટરમાં સોતે કરવાનું છે. ત્યાર પછી એડ કરવાની છે સમારેલી ડુંગળી. તો આ રીતે લાંબી લાંબી સમારીને જ એડ કરવાની છે. એક ડુંગળી મેં અહીંયા સમારીને એડ કરી છે. ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી બટરમાં એને આદુ અને લસણ સાથે સાંતળી લેવાની છે. ડુંગળી જેવી સરસ ટ્રાન્સપરન્ટ થઈ જાય ને એટલે એમાં સમારેલા ટામેટાં એડ કરી દેવાના છે. સાથે જ સમારેલું બીટ એડ કરવાનું છે અને કોથમીરની દાંડી એડ કરવાની છે. આ રીતે કોથમીરની દાંડી એડ કરશો ને તો એનાથી સૂપમાં ફ્લેવર બહુ જ મસ્ત આવે છે. તો આને છે ને સ્કીપ ના કરતા. એકાદ મિનિટ માટે છે ને આને એકદમ સરસ રીતે બટરમાં સાંતળી લેવાનું છે અને અહીંયા તમારે ગાજર એડ કરવું હોય તો પણ કરી શકો છો. હવે એકદમ નેચરલ લાલ કલર માટે હું કાશ્મીરી લાલ મરચું એડ કરી રહી છું, જેમાં બિલકુલ તીખાશ નથી, બસ ખાલી કલર માટે. સાથે જ શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે અને ચાટ મસાલો એડ કર્યો છે. બિલકુલ સ્કીપ ના કરતા, આનાથી સૂપ એકદમ ટેસ્ટી બનશે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હવે આ જે ટામેટાં અને મસાલા કર્યા ને આપણે એને એકદમ સરસ રીતે એકથી બે મિનિટ માટે આ જ રીતે કૂક કરવાનું છે અને ત્યાર પછી એમાં ટામેટાં ડૂબે એટલું પાણી એડ કરવાનું છે. તો હમણાં આપણે આટલું જ પાણી એડ કરીએ છીએ, પાછળથી જરૂર લાગશે તો વધારે પાણી એડ કરીશું. બધું જ એકવાર સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને હવે કુકરનું ઢાંકણ બંધ કરીને ચાર વિસલ કરી લેવાની છે હાઈ ફ્લેમ ઉપર. તો આ સૂપમાં ફ્લેવર માટે મેં ત્રણ મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા છે. એક તો કોથમીરની દાંડી, ચાટ મસાલો અને શેકેલા જીરાનો પાવડર. જો તમે આજ સુધી એડ ના કરતા હો ને તો ચોક્કસથી ટ્રાય કરજો. વિસલ થઈ જાય અને કુકરનું પ્રેશર રિલીઝ થઈ જાય એટલે એમાંથી તમાલપત્ર છે ને એ કાઢી લેવાનું છે અને હવે આ સૂપને એકદમ સરસ રીતે બ્લેન્ડ કરી લેવાનો છે.
તો મેં અહીંયા બ્લેન્ડરથી સૂપને એકદમ સરસ રીતે બ્લેન્ડ કરી લીધો છે. હવે કઢાઈમાં છે ને આ સૂપને ગાળી લેવાનો છે. ઘણા લોકોને એવો વિચાર આવતો હશે કે સૂપને ગાળવાનો કેમ? તો આમાં છે ને સ્કીનનો પાર્ટ, બિયાનો પાર્ટ હોય ને તો એનાથી ટામેટાનો સૂપ વધારે પડતો ખટાશવાળો લાગતો હોય છે અને આ રીતે ગાળીને સૂપ બનાવીએ ને તો સૂપ એકદમ સરસ સ્મૂથ બને છે. તો હવે થોડો પાર્ટ બચ્યું છે ને ઉપર, એમાં થોડું પાણી એડ કરી રહી છું અને એને પણ આ રીતે સ્ટ્રેનરમાંથી સ્ટ્રેન કરી લેવાનું છે. અહીંયા તમને જરૂર લાગે તો થોડું પાણી વધારે એડ કરી શકો છો. હવે આ સૂપને ફરીથી કૂક કરવાનો છે, તો ગેસ ઓન કરી દઈએ. હવે સૂપમાં એડ કરવાનો છે મરી પાવડર અને ખાંડ એડ કરવાની છે. ખાંડ ગળપણ માટે નથી, પણ જે ખટાશ હોય ને એને બેલેન્સ કરવા માટે છે. બસ હવે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર સૂપને છે ને થોડી થોડી વારે હલાવતા જઈને ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરી લેવાનો છે. તો સૂપ ઓલમોસ્ટ બનવા આવ્યો છે, તો સાથે જ છે ને બ્રેડમાંથી ક્રુટોન્સ બનાવી લઈએ. તો મેં અહીંયા બે નંગ જેટલી બ્રેડ લીધી છે, નાના પીસમાં કટ કરી લેવાની છે. ટામેટાના સૂપની સાથે આ ક્રુટોન્સ ના હોય ને તો આમ સૂપ છે ને અધૂરો અધૂરો લાગતો હોય છે. તો બસ આ રીતે પીસ કરી લેવાના છે. હવે એક પેન લેવાનું છે, એની અંદર છે ને બટર લેવાનું છે. બટરની ક્વોન્ટિટી થોડી વધારે રાખવાની છે. હવે આપણે જે પીસ કટ કર્યા ને બ્રેડના એ એડ કરી દેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે અને હવે છે ને આ રીતે કોન્સ્ટન્ટ હલાવતા જવાનું છે અને ઉપર નીચે કરતા જઈને ધીમા તાપે એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી આ ક્રુટોનને કૂક કરી લેવાના છે. તમારી પાસે જો એર ફ્રાયર હોય ને તો તમે આ ક્રુટોન્સ એર ફ્રાયરમાં પણ બનાવી શકો છો. એકસો એંસી ડિગ્રી ઉપર ચારથી પાંચ મિનિટ માટે એર ફ્રાય કરશો ને તો પણ એકદમ સરસ ક્રિસ્પી ક્રુટોન્સ રેડી થઈ જશે. બસ તો રેડી છે ગરમા ગરમ સૂપ અને ક્રિસ્પી ક્રુટોન્સ. તો જોયું ને, નથી કોઈ આપણે થિકનર વાપર્યું કે નથી કોઈ કલર કે ના કોઈ આપણે ક્રીમ વાપર્યું છે, તો પણ એકદમ સરસ ટેસ્ટી સૂપ બનીને રેડી છે. રેસીપીને ટ્રાય કરજો, સેવ અને શેર કરજો.